નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 29/8/2025 અને આજરોજ આપણે ઝાંઝમેર ગામની અંદર એક મગફળીના ઘેરાની વિઝિટ કરવા માટે આવ્યા હતા કે જ્યાં લેવિસ દવાનો છંટકાવ થયેલો હતો. તો આપણા પ્રગતિશીલ ખેડૂત એવા ગિરીશભાઈ અઘેરાના મુખેથી જ સાંભળીએ કે તમને લેવિસનું રિઝલ્ટ કેવું લાગ્યું. બોલો જી ગિરીશભાઈ, તમને કેવું લાગ્યું લેવિસનું રિઝલ્ટ?
લેવિસ દવા છાંટ્યા જેવી તો ખરી અને બહુ સારું રિઝલ્ટ આવે છે.
આ તમે જુઓ, મગફળી છે ગિરીશભાઈની. આમાં તમે પોપટાની સંખ્યા જુઓ, હુયાની સંખ્યા, મૂળનો વિકાસ, તમે ગ્રીનરી જોઈ લ્યો. આ મગફળી છે આપણે ગિરીશભાઈની. તો ગિરીશભાઈ, આપણે બીજા ખેડૂત હોય એને ભલામણ કરવી લેવિસની કે તમે છાંટો તો છાંટી શકાય કે?
હા, 100%.
હા, તમને આમાં શું શું ફાયદો થયો મગફળીમાં?
મગફળીના આમ ફાલે હારો પકડી ગયો, રોકાણી હોતા અને બહુ સારું રિઝલ્ટ.
ગ્રીનરી ને કલરમાં ને કેવી થઈ ગઈ મગફળી?
બહુ સારી.
હા, અને પોપટામાં વજનદાર, ભરાવદાર પોપટા?
પોપટા આપણે હાથે ફોલી ના આગી, મોઢેથી ફોલી એવા.
કડક થઈ ગયા ને પોપટા?
કડક, હા, એટલે એટલું ભરાવદાર થયા.
હા, અને વજનમાં સારી મગફળી?
વજનમાં મગફળી સારી થાય.
હા, અને તમારું નામ આખું બોલી જાવજો ગિરીશભાઈ.
ગિરીશભાઈ હિરજીભાઈ અઘેરા, ઝાંઝમેર.
તમારો મોબાઈલ નંબર? ધોરાજી તાલુકો, ઝાંઝમેર ગામ.
હા.
તમારો મોબાઈલ નંબર?
9727524599.
9727524599.
હા.
આ ગિરીશભાઈની મગફળી છે ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો. આ લેવિસ મારેલી મગફળી છે, તમે જોઈ શકો છો. આપણે બીજી કોઈ પણ પેક્ટ્રા બુટા જો 4% દવા મારવા કરતાં લેવિસ મારી તો ફાયદો ઘણો એમ.
બીજા ખર્ચા કરતા આવામાં સારું.
હા, તમારે એક દવામાં બધું આવી તો જાય તમારે.